શું તમે ક્યારેય વિચાર્યું છે કે આંગણામાં ચણવા આવતા પંખીઓ ફક્ત અવાજ નથી કરતા, પણ કોઈ અગમ્ય ચેતવણી આપે છે? એક એવું ગામ જ્યાં પક્ષીઓની ભાષા સમજનાર એક ડોસો રહેતો હતો. પણ એક સાંજે જ્યારે હજારો પક્ષીઓએ આખું ગામ માથે લીધું, ત્યારે ગામ લોકોને ખબર નહોતી કે આ કોઈ કલરવ નથી, પણ આવનારી મોટી આફતનો પોકાર છે. શું હતું એ પંખીઓનું રહસ્ય? જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગામનું નામ રામપર. નદીના કાંઠે વસેલું આ નાનકડું ગામડું એટલે કુદરતનું ખોળું. સાંજનો સમય થયો છે. આકાશમાં કેસરીયો રંગ ઘોળાયો છે અને મંદિરમાં ઝાલર વાગી રહી છે. ગામના પાદરે એક ઘટાદાર વડલો છે, જેની નીચે વર્ષોથી એક વૃદ્ધ બેસે છે, દેવજી દાદા. દેવજી દાદા એટલે ગામનું ભાથું. માથે ધોળી પાઘડી, ખભે પછેડી અને આંખોમાં વર્ષોનો અનુભવ. કહેવાય છે કે દેવજી દાદાને પશુ પંખીઓની બોલી સમજાય છે. ગામના લોકો એમને પંખીઓનો સાદ કહેતા. દેવજી દાદા એકલા રહેતા, પણ ક્યારેય એકલતા અનુભવતા નહીં. એમનું ઘર એટલે પક્ષીઓનું ધામ. સવાર પડે ને ચકલીઓ એમના ખભે આવીને બેસે, કૂતરાઓ એમની લાકડીના સથવારે ચાલે. દેવજી દાદા હરખથી કહેતા, બેટા, આ જીવડા બોલી શકતા નથી, પણ સમજી બધું શકે છે. માણસ સ્વાર્થ વગર બોલતો નથી અને પંખી સ્વાર્થ વગર ક્યારેય રાડ પાડતું નથી. ગામના લોકો માટે દાદા એક આદરનું પાત્ર હતા, પણ યુવાન પેઢી આ બધું અંધશ્રદ્ધા માનતી. એક દિવસ અષાઢ મહિનો ચાલતો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. અચાનક ગામના વડલા પર હજારોની સંખ્યામાં કાગડા, ચકલીઓ અને હોલા ભેગા થવા માંડ્યા. પણ નવાઈની વાત એ હતી કે કોઈ પંખી કલરવ નહોતું કરતું. બધા એક વિચિત્ર પ્રકારનો કર્કશ અવાજ કરી રહ્યા હતા. દેવજી દાદા લાકડીના ટેકે ઊભા થયા. એમની નજર આકાશ તરફ હતી. એમનો ચહેરો ફિક્કો પડી ગયો હતો. હાથ ધ્રુજવા લાગ્યા હતા. બાજુમાંથી પસાર થતા સરપંચના દીકરાએ પૂછ્યું, દાદા, કેમ આમ ફફડો છો? આ તો પંખી છે, વરસાદ જોઈને રાજી થયા હશે. દાદાએ ગંભીર અવાજે કીધું, ના ભાઈ ના, આ રાજીપો નથી, આ તો રુદન છે. આ પંખીઓ કહી રહ્યા છે કે ધરા ધ્રુજવાની છે, કંઈક અઘટિત થવાનું છે. ગામના લોકો ભેગા થઈ ગયા. કોઈ હસતું હતું તો કોઈને ડર લાગતો હતો. અચાનક નદીનું પાણી પણ શાંત થઈ ગયું. પંખીઓ ગામ છોડીને ઊંચા પહાડો તરફ ઉડવા લાગ્યા. દાદાએ બૂમ પાડી, ગામ ખાલી કરો, આ પંખીઓ આપણને બચાવવા આવ્યા છે. સંદેશો સમજો.
કુદરત હંમેશા આપણને ઈશારા આપે છે, બસ આપણી પાસે એ સમજવાની સંવેદનશીલતા હોવી જોઈએ. વડવાઓ કહેતા કે જ્યારે પશુ પંખી વિચિત્ર વર્તન કરે ત્યારે સમજવું કે પ્રકૃતિ કંઈક કહેવા માંગે છે. જ્યારે આખું ગામ મીઠી નિંદ્રામાં હતું, ત્યારે વડલાની ડાળે બેઠેલું એક ઘુવડ અશુભ એંધાણ આપી રહ્યું હતું. દેવજી દાદાની આંખમાં ઊંઘ નહોતી, કારણ કે એમને પંખીઓની પાંખોનો ફફડાટ સાંભળી લીધો હતો. શું પંખીઓ કોઈ એવી આફત જોઈ રહ્યા હતા જે માણસની આંખ જોઈ શકતી નહોતી? શું એ રાત આ ગામની છેલ્લી રાત સાબિત થવાની હતી? આકાશમાં કાળા વાદળો તો હતા જ, પણ પવન સાવ થંભી ગયો હતો. ગામમાં એક વિચિત્ર પ્રકારની શાંતિ પથરાઈ ગઈ હતી, એવી શાંતિ જે તોફાન પહેલાં આવતી હોય છે. દેવજી દાદા પોતાના ફળિયામાં બેસીને આકાશ સામે તાકી રહ્યા હતા. અચાનક એમની પાળે આવીને એક કાળી કોયલ બેઠી. કોયલનો અવાજ જે હંમેશા મીઠો લાગતો, આજે એ અવાજમાં ચીસ હતી. દાદા ફફડી ઉઠ્યા. એમણે લાકડી ઉઠાવી અને રાતના અંધારામાં ગામની ચોરે પહોંચ્યા. ચોરે બે ચાર જુવાનિયાઓ બેઠા હતા. દાદાને હાંફતા જોઈ એક જુવાને મજાક કરી, કેમ દાદા, આ મધરાતે ક્યાં પંખીએ તમને સંદેશો મોકલ્યો કે નીંદરમાંથી જાગી ગયા? દાદાએ ગંભીર થઈને કીધું, બેટા, મજાકનો વખત નથી. આ જુઓ, આભમાં પંખીડા ગોળ ગોળ કુંડાળા વળે છે. પશુઓ ખીલેથી છૂટવા પછાડા મારે છે. આ કોઈ સામાન્ય વાત નથી. નદીના પેટાળમાં કંઈક ચળવળાટ થઈ રહ્યો છે. માની જાઓ, ગામના પાદરે ઊંચી ટેકરી પર નીકળી જાઓ. જુવાનિયાઓ ખડખડાટ હસી પડ્યા. દાદા, ડોશી શાસ્ત્ર રહેવા દો. વરસાદ આવશે તો નેવામાં પાણી આવશે, એમાં ગામ ખાલી કરવાનું ન હોય. જેમ જેમ રાત વીતતી ગઈ તેમ તેમ પશુઓનો અવાજ વધવા લાગ્યો. ગાયો અને ભેંસો ખીલેથી દોરડા તોડવા માંડી. કૂતરાઓ રડવા લાગ્યા. આખા ગામમાં એક અજંપો વ્યાપી ગયો. ત્યારે જ દેવજી દાદાએ જોયું કે હજારોની સંખ્યામાં ચકલીઓ ગામ છોડીને પહાડ તરફ ઉડી રહી હતી. દાદા સમજી ગયા કે હવે સમય બહુ ઓછો છે. એમણે ગામના મંદિરે જઈને જોર જોરથી નગારું વગાડવાનું શરૂ કર્યું. ઢબ ઢબ ઢબ. આખા ગામની નીંદર ઉડી ગઈ. લોકો બહાર આવ્યા. સરપંચે પૂછ્યું, દાદા, આ સમયે નગારું કેમ વગાડો છો? દાદાની આંખમાં આંસુ હતા. સરપંચ ભાઈ, પંખીઓએ ગામ છોડી દીધું છે. જે પક્ષીઓ આપણી છત પર માળા બાંધતા એ આજે આપણને રામ રામ કરી રહ્યા છે. આ ધરતી ધ્રુજવાની છે, નદીના પૂર આવવાના છે. ભાગો, જીવ બચાવવો હોય તો ઊંચી ટેકરીએ ભાગો. હજુ તો દાદા બોલી રહ્યા હતા ત્યાં જ જમીનમાંથી એક ઘેરો અવાજ આવ્યો. ગડગડાટ! ધરતી ધ્રુજવા માંડી, વાસણો ખખડવા લાગ્યા અને ઘરની દિવાલોમાં તિરાડો પડવા માંડી. લોકોના જીવ તાળવે ચોંટ્યા. જ્યારે વિજ્ઞાન હારી જાય છે ત્યારે કુદરતના સંકેતો કામ આવે છે. આપણે પક્ષીઓને નાનકડા જીવ માનીએ છીએ, પણ એ કુદરતના સૌથી મોટા જાસૂસ છે, જે આફતને માઇલો દૂરથી પારખી લે છે. ધરતીના પેટાળમાંથી આવતો એ ભયાનક અવાજ કોઈ કાળના ડમરૂ જેવો હતો. દિવાલો ફાટવા માંડી હતી અને લોકોના કાળજા કંપી રહ્યા હતા. પંખીઓ તો ક્યારનાય ઉડી ગયા હતા, પણ જે માણસોએ એ પક્ષીઓની ચેતવણીને મજાક માની હતી, શું આજે એમનો કાળ સામે ઊભો હતો? જુઓ, કેવી રીતે એક પંખીના સંદેશાએ મોત અને જિંદગી વચ્ચેની લકીર ખેંચી દીધી. ગામમાં હાહાકાર મચી ગયો. ધરતી ધ્રુજતી હતી અને નદીના પાણીમાં જાણે ઉકાળો આવ્યો હોય તેમ ઉછાળા મારવા લાગ્યું. દેવજી દાદા લાકડી પછાડીને બૂમો પાડતા હતા, એ ભાઈઓ, એ બાપા, ઘર છોડો, માલ મિલકતની માયા મેલોને ઊંચાણો ભાગો. આ પંખીડા ખોટું નહોતા કહેતા. હવે લોકોના મનમાં ડર પેઠો હતો. સરપંચે પણ સ્થિતિની ગંભીરતા જોઈ અને રાડ પાડી, બધા સીમની ટેકરી તરફ દોડો, કોઈ કંઈ લેવા ન રોકાતા, બસ જીવ લઈને ભાગો. ગામમાં અફરાતફરી હતી. માંડ માંડ ચાલતા વૃદ્ધો, નાના છોકરાઓને કાખમાં તેડીને દોડતી માતાઓ અને પોતાના પશુઓને છોડાવવા મથતા ખેડૂતો. એક બાજુ વડલાની ડાળીઓ તૂટીને પડતી હતી, બીજી બાજુ નદીના પાણી ગામના પાદરે પહોંચી ગયા હતા. ત્યાં જ દેવજી દાદાની નજર એક ઘર પર પડી. ગામના વિધવા કાકી એમની જૂની પેટી લેવા પાછા વળ્યા હતા. દાદાએ જોયું કે ઘરની છત પડવા જેવી થઈ છે. દાદાએ પાછળથી બૂમ પાડી, કાકી, જીવ હશે તો પેટી બીજી મળશે, પણ કાયા પાછી નહીં મળે, નીકળો બારે. અંધારું એટલું હતું કે લોકોને ખબર નહોતી પડતી કે કયા રસ્તે ટેકરી પર જવું. નદીનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું હતું. ત્યારે જ અચાનક આકાશમાં એક ચમકારો થયો. સેંકડો સફેદ બગલાઓ અને પક્ષીઓ આ અંધારી રાતે ફરી પાછા આવ્યા. એ બધા પક્ષીઓ એક હારમાં ગોઠવાઈને ચોક્કસ દિશામાં ઉડવા લાગ્યા અને અવાજ કરવા લાગ્યા. દેવજી દાદા સમજી ગયા, એમણે લલકાર કર્યો, જુઓ, આ પંખીઓ આપણને રસ્તો બતાવે છે. જે બાજુ આ પક્ષીઓ ઉડે છે એ જ રસ્તો સલામત છે. એમની પાછળ દોડો. ગામ આખું એ પક્ષીઓના પડછાયા પાછળ દોડવા લાગ્યું. કુદરત જાણે પોતે હાથ પકડીને મનુષ્યોને મોતના મુખમાંથી બહાર કાઢી રહી હતી. ગામ લોકો ટેકરી પર પહોંચ્યા અને પાછળ વળીને જોયું તો જે ગામમાં હમણાં સુધી વહાણું વાતું હતું ત્યાં માત્ર પાણી અને કાદવના ગરકાવ થયેલા મકાનો દેખાતા હતા. આખું ગામ જળબંબાકાર થઈ ગયું હતું. બધાના શ્વાસ અદ્ધર હતા. પણ દેવજી દાદા ક્યાં? બધા લોકો ટેકરી પર હતા, પણ પક્ષીઓની ભાષા સમજનાર એ દેવજી દાદા ક્યાંય દેખાતા નહોતા. શું દાદા ગામને બચાવતા બચાવતા પોતે એ પૂરમાં તણાઈ ગયા, કે પછી પંખીઓએ એમના માટે કંઈક અલગ જ વિચાર્યું હતું? મુસીબત જ્યારે આવે છે ત્યારે વિજ્ઞાનના સાધનો કદાચ મોડા પડે, પણ કુદરત સાથે જોડાયેલા જીવો ક્યારેય ખોટા નથી પડતા. જેણે કુદરતનું સન્માન કર્યું, કુદરતે એનો જીવ બચાવ્યો. ટેકરી પર ઊભેલું આખું ગામ નીચે વહેતા પ્રલયને જોઈને રડી રહ્યું હતું. પણ એ રડવાનું કારણ માત્ર ઘરબાર ગુમાવવાનું નહોતું. એ આંસુ તો એ માણસ માટે હતા જેણે આખા ગામને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. ક્યાં ગયા દેવજી દાદા? શું પંખીઓનો સાદ સાંભળનારો પોતે આજે મોતના સાદમાં ભળી ગયો હતો? ટેકરી પરથી નીચે જોતા જ કાળજું કંપી ઉઠે એવા દ્રશ્યો હતા. જ્યાં લોકોના ઘર હતા ત્યાં હવે માત્ર કાળું ઘેઘૂર પાણી વહી રહ્યું હતું. આસમાની વીજળીના પ્રકાશમાં ક્યારેક ઘરના છાપરા કે ઝાડ તણાતા દેખાતા. ગામના લોકો એકબીજાને વળગીને બેઠા હતા, પણ બધાની નજર નીચે પૂરના પાણીમાં હતી. સરપંચની આંખો ભીની હતી. એ પસ્તાતા હતા કે એમણે દાદાની વાત પહેલા કેમ ના માની. એમણે રાડ પાડી, એલા કોઈ જુઓ તો ખરા, દાદા ક્યાંય દેખાય છે? જુવાનિયાઓ જે પહેલા દાદાની મજાક ઉડાડતા હતા તે આજે ગુનેગારની જેમ નીચું જોઈને બેઠા હતા. એક જુવાન બોલ્યો, સરપંચ બાપા, દાદા તો છેલ્લે ઓલા પંખીઓની પાછળ આપણને વાળતા હતા. એ પોતે તો પાછા વળ્યા જ નહીં. અમને એમ કે દાદા પાછળ આવે છે, પણ એ તો ગામના છેવાડાના ઘર પાસે કોઈકને બચાવવા રોકાઈ ગયા હતા.
ત્યારે જ ગામની એક નાની બાળકીએ આંગળી ચીંધીને કીધું, જુઓ, ઓલા આકાશમાં પંખીઓ કેમ ગોળ ગોળ ઘૂમરી મારે છે? બધાએ ઉપર જોયું. સેંકડો પક્ષીઓ જે હમણાં શાંત હતા એ અચાનક પૂરના પાણીમાં એક ચોક્કસ જગ્યાએ આકાશમાં ચકરાવા લેવા માંડ્યા. એ પક્ષીઓ નીચે ડૂબેલા એક મોટા પીપળાના ઝાડ પર જઈને બેસતા અને વળી પાછા ઉડતા, જાણે એ પક્ષીઓ કોઈને શોધતા હોય અથવા કોઈને રસ્તો બતાવતા હોય. લોકો સમજી ગયા કે પક્ષીઓ કંઈક કહી રહ્યા છે. સરપંચે હિંમત કરી, ભાઈઓ, પંખીઓ ઈશારો કરે છે, દાદા કદાચ ત્યાં હોઈ શકે. કોણ હાલશે મારી હારે? પાણીનો પ્રવાહ બહુ જોરદાર હતો. અંધારામાં ત્યાં જવું એટલે મોતને આમંત્રણ આપવા જેવું હતું. પણ ગામના પાંચ જુવાનિયાઓએ કમરે દોરડા બાંધ્યા અને પક્ષીઓના એ સંદેશા તરફ નીકળ્યા. કહેવાય છે કે જ્યારે દુનિયા સાથ છોડી દેશે ત્યારે મૂંગા જીવ વફાદારી નિભાવે છે. પક્ષીઓ જે દાદાના હાથે ચણ ખાતા હતા એ આજે એમના માટે જીવ સટોસટનો ખેલ ખેલી રહ્યા હતા. પૂરના ધસમસતા પ્રવાહમાં એક નાનકડું લાકડાનું પાટિયું અને એની પર ટકેલો એક શ્વાસ. શું પંખીઓની પાંખોમાં એટલું જોર હશે કે ડૂબતા માણસને કિનારે લાવી શકે? આખી રાત જે પક્ષીઓ આકાશમાં રડતા હતા એ આજે મનુષ્ય અને કુદરત વચ્ચેની છેલ્લી કડી બની ગયા હતા. મોત સામે હતું, પણ દેવજી દાદાની આંખોમાં કંઈક અલગ જ ચમક હતી. નદીનું પાણી ગામના પાદરે રહેલા જૂના પીપળાને અડધું ડૂબાડી ચૂક્યું હતું. સરપંચ અને પાંચ જુવાનિયાઓ દોરડાના સહારે માંડ માંડ આગળ વધી રહ્યા હતા. વીજળીના ચમકારે એમણે જોયું કે પીપળાની સૌથી ઊંચી ડાળી પર દેવજી દાદા લટકતા હતા. એમનો એક હાથ ઝાડની ડાળી પર હતો અને બીજો હાથે એમણે ગામના એક અનાથ કૂતરાના બચ્ચાને છાતીએ વળગાડ્યું હતું. દાદા સાવ લોથપોથ થઈ ગયા હતા. એમની પાછળ હજારો પક્ષીઓ જાણે ઢાલ બનીને ઉડતા હતા, જેથી પવનના ઝાપટા દાદાને સીધા ન વાગે. જુવાનિયાઓએ બૂમ પાડી, દાદા, હિંમત રાખજો, અમે આવી ગયા છીએ. દાદાએ ધ્રુજતા અવાજે કીધું, બેટા, મારી ચિંતા ન કરો. પક્ષીઓએ મને પકડી રાખ્યો છે. આ કુરકુરિયાને લઈ જાઓ. આ મૂંગા જીવનો શ્વાસ મારે ભરોસે છે. દાદાની આ નિસ્વાર્થ ભાવના જોઈને પેલા જુવાનિયાઓની આંખમાં પાણી આવી ગયા. જે માણસનો પોતાનો જીવ જોખમમાં હતો એ હજુ પણ બીજા જીવની ચિંતા કરતો હતો. પક્ષીઓનો કલરવ અત્યારે સાવ બદલાઈ ગયો હતો. જાણે એ પક્ષીઓ જુવાનિયાઓને વિનંતી કરતા હોય કે અમારા દાદાને બચાવી લો.
રેસ્ક્યુ ઓપરેશન શરૂ થયું. પાણીનો વેગ એટલો હતો કે નાવડી કે તરવૈયા ત્યાં ટકી શકે તેમ નહોતા. અચાનક આકાશમાંથી સેંકડો ગીધ અને મોટા પક્ષીઓ નીચે ઉતર્યા અને ઝાડની આસપાસ એક વર્તુળ બનાવી દીધું, જેથી પાણીના મોજા સીધા ઝાડને ન અથડાય. આ દ્રશ્ય જોઈ ગામ લોકો સ્તબ્ધ થઈ ગયા. આ તો કોઈ ચમત્કારથી ઓછું નહોતું. દોરડું દાદા સુધી પહોંચ્યું. દાદાએ પહેલા પેલા કૂતરાના બચ્ચાને સુરક્ષિત રીતે જુવાનિયાઓને સોંપ્યું. પણ જ્યારે દાદાનો વારો આવ્યો ત્યારે એક મોટું મોજું ઝાડ સાથે અથડાયું. ઝાડ કકડભૂસ કરતું તૂટ્યું. લોકોની ચીસ નીકળી ગઈ. અંધારામાં દાદા અને પીપળો પાણીમાં ગરકાવ થઈ ગયા. પક્ષીઓએ આખું આકાશ માથે લીધું. ચારે બાજુ અંધકાર અને માત્ર પાણીનો ઘોંઘાટ હતો. માણસ જ્યારે બીજાના જીવ માટે પોતાનો જીવ જોખમમાં મૂકે છે, ત્યારે કુદરત એની રક્ષા માટે આખું લશ્કર ઉતારી દેશે. પણ શું આ વખતે કુદરત મોડી પડી ગઈ? સવારનો પહેલો સૂરજ ઉગ્યો, પણ રામપર ગામના પાદરે આજે અજીબ મૌન હતું. પૂરના પાણી ઉતરી રહ્યા હતા, પણ ગામ લોકોની આંખોમાં આંસુનું પૂર ઉમટ્યું હતું. શું દેવજી દાદાએ કાળમુખા પૂર સામે જીતી ગયા હશે, કે પછી પંખીઓનો આ સંદેશ એમના જીવનનો છેલ્લો પૈગામ હતો? તૈયાર રહેજો, આ વાર્તાનો અંત તમારી આંખો ભીની કરી દેશે. રાત વીતી ગઈ અને અંજવાળું થયું. નદી શાંત પડી હતી, પણ ગામનો નકશો બદલાઈ ગયો હતો. ટેકરી પર બેઠેલા લોકો નીચે ઉતર્યા. હજુ પણ આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા હતા, પણ આજે એમના અવાજમાં ચીસ નહોતી, એક જાતની ગમગીની હતી. ગામના પાદરે જ્યાં પેલો પીપળો ઉખડી ગયો હતો, ત્યાં લોકો દોડીને પહોંચ્યા. કાદવ અને કાંપ વચ્ચે શોધખોળ શરૂ થઈ. અચાનક નદીના કાંઠે રેતીના એક ઢગલા પાસે હજારો ચકલીઓ અને કબૂતરો શાંતિથી બેઠેલા દેખાયા. લોકો ત્યાં પહોંચ્યા તો જોયું કે દેવજી દાદા રેતીમાં અડધા દટાયેલા હતા. એમનો દેહ નિશ્ચેતન હતો, પણ એમના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. એમનો એક હાથ હજુ પણ જાણે આશીર્વાદ આપતા હોય તેમ ખુલ્લો હતો. પક્ષીઓએ પોતાના પીછા દાદાના શરીર પર પાથર્યા હતા, જાણે એમને ઠંડી ન લાગે. જ્યારે સરપંચે દાદાનો હાથ પકડ્યો ત્યારે દાદાએ ધીમેથી આંખો ખોલી. આખું ગામ હર્ષના આંસુએ રડી પડ્યું. દાદા જીવતા હતા. દાદાએ ખૂબ જ ધીમા અવાજે છેલ્લો સંદેશ આપ્યો, બેટા, મેં કીધું હતું ને કે પંખીડા કદી ખોટું નથી બોલતા. આ પંખીઓ જ મને પાંખોના ટેકે કિનારે લાવ્યા છે.
હવે મારો સમય પૂરો થયો છે, પણ યાદ રાખજો, જે પ્રકૃતિને પ્રેમ કરે છે પ્રકૃતિ એને ક્યારેય મરવા નથી દેતી. પંખીઓ સાથેનો મારો સંબંધ આ જન્મે પૂરો થયો, પણ તમારી પાસે આ જીવોને સોંપતો જાઉં છું, એમને સાચવજો. એટલું બોલીને દાદાની આંખો હંમેશ માટે મીચાઈ ગઈ. આખું આકાશ પક્ષીઓના આક્રંદથી ગાંજી ઉઠ્યું. દેવજી દાદાના ગયા પછી ગામ લોકો બદલાઈ ગયા. આજે રામપર ગામમાં કોઈ પક્ષીને પથ્થર નથી મારતું. ગામની વચ્ચે દાદાની એક નાની દેરી બનાવી છે અને એની આસપાસ હજારો પક્ષીઓ માટે ચણ નાખવામાં આવે છે. ગામ આજે પણ માને છે કે જ્યારે પણ કોઈ મોટી આફત આવવાની હોય ત્યારે દેવજી દાદા પંખીઓ બનીને ગામને ચેતવવા ચોક્કસ આવે છે. બોધ: કુદરત અને મનુષ્ય વચ્ચેનો સંબંધ અતૂટ છે. જો આપણે મૂંગા જીવો પર દયા રાખીશું અને પ્રકૃતિના સંકેતોને સમજીશું, તો કુદરત આપણને મોટામાં મોટી આફતમાંથી પણ ઉગારી લેશે. પક્ષીઓ માત્ર આકાશમાં ઉડતા જીવ નથી, પણ તે કુદરતના સાચા સંદેશાવાહક છે. મિત્રો, દેવજી દાદા અને પંખીઓનો આ અતૂટ પ્રેમ તમને કેવો લાગ્યો? જો તમારી આંખમાં પણ દાદા માટે એક આંસુ આવ્યું હોય તો આ વાર્તાને શેર કરજો, જેથી બીજા લોકો પણ કુદરતની આ શક્તિને સમજી શકે. આવી જ વધુ લોકવાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. હવે પછી આપણે નેક્સ્ટ સ્ટોરીમાં મળશું. ત્યાં સુધી મિત્રો રજા આપજો. આવજો.